ટોપિક આપણો એવો ચાલે છે કે ભાઈ દ્વિપરિમાણમાં જે આપણી રચના હતી એને હવે જો ત્રિપરિમાણમાં ફેરવવી હોય તો જે પહેલું લેયર કહેવાય, બરાબર છે, કે પહેલું સ્તર કહો, એની ઉપર બીજું, ત્રીજું, ચોથું એમ તમે ગોઠવતા જાઓ એટલે કેવી રચના દ્વિપરિમાણ છે એ ફેરવાય આપણી ત્રિપરિમાણમાં. એમાં ટોપિક આપણો ચાલતો ષટકોણીય જે રચના છે એમાં બે ભાગ છે કે બીજા સ્તરને પ્રથમ, એટલે પ્રથમની ઉપર બીજું સ્તર અને પછી બીજાની ઉપર ત્રીજું સ્તર. તો એ ટોપિક જે આપણે જે છે જે મોડેલ્સ આપણે બધા અલગ અલગ જોયા એના બેઝ ઉપર ટોપિક છે આખો આજનો. તો આ આકૃતિ આપણે જોઈ હતી, બરાબર, જે આપણે ટેક્સ્ટ બુકમાં, પેમ્પલેટમાં બધી જગ્યા પર આપેલી છે કે ભાઈ આમાં જે આખું આ આપેલું છે ટી છિદ્ર અને ઓ છિદ્ર એવી રીતે લખીને, બરાબર, ચતુષ્ફલકે છિદ્ર, અષ્ટફલકે છિદ્ર. પાસે રચના જુઓ કે આ પ્રથમ સ્તર જે છે ગોઠવેલું છે, એમાં જે આ બધા ખાંચા છે વચ્ચે વચ્ચે ખાલી જગ્યા રહી જાય છે, એ રચનામાં જ એની ઉપરનું જે બીજું સ્તર છે ગોઠવાવાનું છે. આપણને સમજાય એટલે થોડાક નાની સાઈઝના લીધેલા છે એટલે આપણને કમ્પ્લીટ ખબર પડે. જો આખો થ્રીડીમાં ફેરવીને દેખાડશે આપણને. હા, આ જે ગેપ છે ને આ રહી, જો આ ત્રિકોણાકાર, બસ એમાં આ બધા આ ત્રિકોણાકાર એમાં અણુ અહીંયા સેટ થઈ જવાનો, જો રાઈટ. તો આજે યલો યલો જે પીળા કલરથી બધા છે એ બધી હજુ ખાલી રહી ગઈ છે. તો હવે જે વર્ણન છે આપણે જે થોડું જે બધી વસ્તુ મોડેલથી સમજ્યા, હવે આપણે થોડું વર્ણન જોઈશું તો વધારે ખબર પડશે. વર્ણન શું કહે છે? દ્વિપરિમાણીય ષટકોણીય સંવૃત સંકુલિત સ્તર એ લઈએ, બરાબર, એટલે કે જે પહેલું હતું એ, તેના ઉપર એવું જ બીજું સ્તર ગોઠવે કે જેથી બીજા સ્તરના ગોળાઓ કોના, તો કે પહેલા સ્તરના ગોળાના અવનમન એટલે કે ગોળાઓની ગોઠવણમાં જે ખાંચા જે પડ્યા, ખાલી જગ્યા રહી ગઈ હતી, એ ખાલી જગ્યામાં બરાબર ગોઠવાય. આ વાક્યમાં સમજાવવું પડશે? નહીં સમજાવવું પડે. હમણાં જ વિડીયો જોયો, ખબર પડી ને કે પહેલા સ્તરના જે ગોળાઓ હતા વચ્ચે જે ત્રિકોણ આગળ જગ્યાઓ ખાલી હતી એમાં બીજા સ્તરના ગોળાઓ ગોઠવાઈ ગયા. આ પ્રકારની ગોઠવણી કરતા બંને સ્તરના ગોળાઓ અલગ અલગ રીતે ગોઠવાયેલા હોવાથી બીજા સ્તરને આપણે શું નામ આપી દઈએ છીએ? બી. પહેલા સ્તરના જે ગઈકાલે આપણે ગોઠવ્યું હતું, પહેલું લેયર આપણે એકદમ નીચે સૌથી છેલ્લે પહેલું જે હતું કયું હતું? પીળા કલરના બોલ હતા ને આપણા, હા બરાબર. તો એમાં જે હતા એક્ઝેક્ટ એની ઉપર જ નતો રહેતો, એ જે બે ત્રણ જે ગોળાનું વચ્ચે ત્રિકોણ બને એમાં વચ્ચે ખાંચા મારે, બોલની ઉપર બોલ આપણે મૂકવા જઈએ તો રે નહીં. ઓકે, તો એવું જ આવ્યું. આકૃતિ પરથી સ્પષ્ટ થાય છે કે પ્રથમ સ્તરમાંથી ત્રિકોણીય ખાલી જગ્યા છિદ્રો બીજા સ્તરના ગોળા વડે સંપૂર્ણ ઢંકાયેલ નથી, આથી જુદી જુદી ગોઠવણીઓ સંભવી શકે. પહેલા સ્તરમાં જેટલી પણ ત્રિકોણાકાર જગ્યા હતી બધે બધી ઢંકાઈ ગઈ હતી ના. ફરી પાછું બેક લઈ જઈએ, જુઓ તો હા, આ જુઓ, આ જેટલા ખાલી ખાંચા દેખાય છે એ બધે બધા ખાંચામાં પરમાણુઓ ગોઠવવાના ના ભાઈ.
જો તો ક્યાં ગોઠવાય છે? હા, જેટલી પણ પીળી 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 ત્રિકોણાકાર જગ્યા દેખાય છે એ બધી બાકી રહી ગઈ છે. એક ત્રિકોણાકાર છિદ્ર ઉપરની બાજુ છે, એક નીચેની બાજુવાળા. તો જેટલા ઉપરની બાજુવાળા છે ને એ બધા ઢંકાયા, નીચેની બાજુવાળા છે એ ઢંકાયા નહીં. તો વર્ણન શું લખ્યું? આ બધું જોઈ જોઈને જ ખબર પડશે. આકૃતિ પરથી શું સ્પષ્ટ થાય છે ભાઈ છોકરાઓ? પ્રથમ સ્તરમાંથી ત્રિકોણીય ખાલી જગ્યા છિદ્રો બીજા સ્તરના ગોળા વડે સંપૂર્ણ ઢંકાયેલા નથી. આથી જુદી જુદી ગોઠવણીઓ સંભવી શકે છે. તો ચલો ભાઈ, જુદી જુદી ગોઠવણીઓમાં બીજા સ્તરના ગોળા પહેલા સ્તરના છિદ્ર પર ગોઠવાયેલા હોય છે અથવા તેથી ઉલટું હોય તો તેમાં ચતુષ્ફલકીય છિદ્ર રચાય છે. તો ચતુષ્ફલકીય છિદ્ર લખાયું. આ છિદ્ર ચતુષ્ફલકીય છિદ્રો કહેવાય છે કારણ કે જ્યારે આ ચારે અંડરલાઈન કરી રાખવાનું, ગોળાના કેન્દ્રોને જોડવામાં આવે ત્યારે ચતુષ્ફલકની રચના થાય છે. ચલો હવે છિદ્રને કેવી રીતે? તો કે ચતુષ્ફલકીય છિદ્રને ટી, કેપિટલ ટી તરીકે દર્શાવેલ છે. પછી અન્ય સ્થાનોમાં બીજા સ્તરના ત્રિકોણીય છિદ્રો પ્રથમ સ્તરનો ત્રિકોણીય છિદ્રોની ઉપર ગોઠવાયેલા હોય છે, તેમના ત્રિકોણીય આકાર વ્યાપ પામતા નથી. હવે શું કહે છે જો તો વાક્ય, અન્ય સ્થાનોમાં બીજા સ્તરના ત્રિકોણીય છિદ્રો પ્રથમ સ્તરનો ત્રિકોણીય છિદ્રોની ઉપર ગોઠવાયેલા હોય છે. એટલે અન્ય સ્થાનોમાં બીજા સ્તરના ત્રિકોણીય છિદ્રો પ્રથમ સ્તરનો ત્રિકોણીય છિદ્રોની ઉપર ગોઠવાયેલા હોય છે, તેમના ત્રિકોણીય આકાર વ્યાપ પામતા નથી. એટલે એવું કહે છે કે પ્રથમ સ્તર છે એમાં અમુક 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 છિદ્રો ઢંકાયા અને અમુક ઢંકાયા નહીં. ચલો હવે આપણે બીજું સ્તર ગોઠવ્યું તો બીજા સ્તરમાં પણ આપણને એવું જ દેખાય છે કે બધે બધા છિદ્રો છે ઢંકેલા ને કોક કોક જગ્યાએ જગ્યા ખાલી છે એવું લખ્યું છે. જો તેમાંના એક ત્રિકોણ ઉપરની બાજુએ નિર્દેશ કરેલ છે અને બીજા નીચેની તરફ નિર્દેશ કરેલ છે. આવા છિદ્રોને અષ્ટફલકીય છિદ્રો કહે છે. આકૃતિમાં ઓ સંજ્ઞા વડે દર્શાવેલ છે. આ બંને પ્રકારના છિદ્રોની સંખ્યા ક્લોઝ પેકિંગ પામેલા ગોળાઓની સંખ્યા પર આધાર રાખે છે. એ આની વાત કરે છે. તો તમે જોશો ને તો અમુકમાં આમાં કલર હું બદલી કાઢું. ધારો કે આપણે આ ગોળો લઈએ, બરાબર? તો અહીંયા એક શબ્દ લખેલો છે ટી છિદ્ર, એટલે કે આ જે છે ઉદાહરણ તરીકે આ વન, આ ટુ અને આ જે બીજો છે એ થ્રી. ખબર પડી ને? એક આ વન, આ ટુ અને આ થ્રી, એ ત્રણ ગોળાઓ અને એક આને લઈ લઈએ, આ એમની નીચે વાળો ચોથો ગોળો, આ થોડો ઘાટો કરીને બતાવો એટલે વધારે ખબર પડે. તો અહીંયા જે છે ટી છિદ્ર છે, જ્યારે બીજા જે જગ્યાએ ઓ લખ્યું ત્યાં તમે જોજો કેવી રીતે રચના આવે છે. આપણે ડિસ્કસ કર્યું હતું, આ આ રીતની રચના આવતી હતી.
થોડા મોટા દોરું તમને બરાબર ચોખ્ખા દેખાય એટલે. આ ત્રણ થયા અને બીજા કંઈક, સોરી, આ થોડોક અલગ રીતે દોરવો પડશે. હા, સમજી લો ગોળાકાર છે, બરાબર? ધારો કે ફિઝિક્સમાં કહે છે. તો અહીંયા વચ્ચે જે છોકરાઓ જગ્યા ખાલી રહી, આપણે લાલ કલરની લાઈન અહીંયા આ આટલો જે વચ્ચે ભાગ રહ્યો, તો બે જાતના ત્રિકોણ બન્યા. એક ગોળાઓનું ત્રિકોણ આ રીતનું બન્યું, એક બીજું આ રીતે ઊંધું બન્યું, અને બેની વચમાં અહીંયા એક ખાલી જગ્યા પડી. એને કહે છે લોકો શું? અષ્ટફલકીય છિદ્ર. જો આ વાક્ય, ધારો કે ક્લોઝ પેકિંગ પામેલા ગોળા, આ પછી સમજાવું તમને એનો મતલબ. પહેલા આ ચતુષ્ફલકીય છિદ્રો, અષ્ટફલકીય છિદ્રો આપણે જે ગઈકાલે મોડેલમાં જોયા, બરાબર? એ મોડેલમાં એકચ્યુઅલી એનિમેશનમાં કેવી રીતે જોવાનું હોય છે જોજો. હા, આ ફોટો આપણી બુકમાં આપેલો છે, આપણે સમજેલા છે. પણ વાસ્તવિકતામાં કેવું હોય, ચતુષ્ફલકીય છિદ્ર પહેલા કહેવાય કોને? તો જો, જે છિદ્ર ઉપરના સ્તરમાં રહેલા ગોળાઓની તરત જ નીચે આવેલા હોય અને તે ચાર અન્ય ગોળાઓથી ઘેરાયેલો હોય તે છિદ્રને ચતુષ્ફલકીય છિદ્ર કહે છે. તો મેઇન શબ્દ શું છે? ટીક કરો. હા, ચાર અન્ય ગોળાઓથી ઘેરાયેલો હોય. હા, હવે અહીંયા જે એનિમેશન છે ને, બસ એ જોવાનું છે, એના જ પૈસા છે. હવે મગજ એકદમ ખુલ્લું બધાનું. હા, કાનથી નહીં હો, મગજથી સાંભળવાનું છે બધાએ, કેમ કે આ જોશો તો જ કમ્પ્લીટ ખબર પડશે. આપણે જે ગઈકાલે છોકરા જે રચના જોઈ હતી ને, એ આખો સ્ફટિક હતો. શું હતું? સ્ફટિક. શું? સ્ફટિક. પણ અત્યારે આપણે જે જોઈએ છે ને એકમ કોષ છે. શું ડિફરન્સ? એવા ઘણા બધા એકમ કોષ ભેગા કરીએ ત્યારે એક જે મોટી રચના બને એને કહેવાય સ્ફટિક. પણ આપણે તો અત્યારે એક એકમ કોષ જોઈએ છે કે આ નાનો એક એકમ કોષ છે, એમાં આ જે છે ને જે રેડ કલરના બોલ તમને દેખાય છે એ પહેલું, હા, એ પહેલું સ્તર છે. એટલે કે લેયર વનનો વચ્ચે આપણે એક્ઝેક્ટ જે કલરિંગ બોલ પિંક કલરનો બદલીને મૂક્યો હતો પહેલા લેયરમાં, પહેલા લેયરમાં ષટકોણ બનતું હતું અને વચ્ચો વચ્ચેનો એક બોલ આપણે અલગ કલરથી બદલ્યો હતો. બદલ્યો તો નતો બદલ્યો? હા, બદલ્યો હતો. તો એ આ રહ્યો. પછી એનાથી ઉપર જે બીજું સ્તર, તો આ બ્લુ બોલ છે ને એ બીજું સ્તર છે. પછી આ પોપટી બોલ વાળું છે ને એ ત્રીજું સ્તર છે આ.
અને આ ચોથું સ્તર છે. પણ ખબર પડશે નહીં, એટલે એના માટે આપણે એનિમેશનનો ઉપયોગ કરવો પડશે. એ તમે પેલા ફિઝિકલ મોડેલ જુઓ ને તો એ ખબર ના પડે. કેમ? તો કે આ જે વસ્તુ છે ને છોકરાઓ, એક એન્જિનિયરિંગમાં મારે ટોપિક આવતો હતો ડાયાગોનલ વ્યૂ. ડાયાગોનલ એટલે વિકર્ણ, વ્યૂ એટલે કે એનો દેખાવ, એટલે કે તમારે આનો જે વિકર્ણ હોય ને એ રીતે જોવું પડે. એટલે હું અત્યારે જ્યાં ઊભો ત્યાં મારે ટેબલ મૂકવાનું, ટેબલ પર ચડી અને આ બોલ છે ને બસ એ ધારો કે મારે આ જગ્યા પર અહીંયા આમ રેડ કલરનો મને આ બોલ દેખાય છે, બસ એ રીતે આમ એવી નજરથી મારે જોવું પડે. હવે એવું આપણે અહીંથી આમ ચડી અને આમ જોઈ શકીએ એવું પોસિબલ છે નહીં. એટલે એનિમેશનમાં આ વસ્તુને અહીંયાથી આખી આમ ફેરવી અને આપણી બાજુ આમ સામે લાઈન બતાવશે એટલે આપણને ખબર પડે કે આ ચોથું લેયર, આ ત્રીજું, આ બીજું અને સૌથી આ પહેલું. સમજ્યા? હા, અહીં જોજો, બરાબર ધ્યાન રાખજો, મગજ ખુલ્લું રાખજો એકદમ. ચાલો, હા, હવે જુઓ આ રેડ કલરનો બોલ છે એ પ્રથમ, પછી આ બ્લુ છે એ બીજું સ્તર. હવે જોજો એકદમ મગજ ખુલ્લું છે ને, અહીંયા આ વચ્ચે ખાલી જગ્યા દેખાય તમને, સહેજ નાનો તો રેડ કલર જેવો ભાગ દેખાય. અહીંયા જે ખાંચો કાલ આપણે લખોટી નાખી હતી, યાદ આવ્યું? હા, આ જે જગ્યા છે ને આ બસ એ જગ્યાને કહેવાય ચતુષ્ફલકીય છિદ્ર. આ એક, બે, ત્રણ ભૂરા ગોળા, એક લાલ ગોળો, એની વચમાં જે ખાલી જગ્યા બની ને એ જગ્યાને કહેવાય ચતુષ્ફલકીય છિદ્ર. કેવી રીતે કેવું દેખાય એ આ વિડીયો જોશો પછી ના ખબર પડે તમારે મન કહેવાનું, બરાબર? પૈસા પાછા, જો કે ભર્યા જ નહીં હજુ તમે, પણ આ તો ખાલી કહું છું પૈસા પાછા એમ. હવે જો તમે ફેરવીને બતાવશે, બસ આ જગ્યા કહું છું અહીંયા. હવે જો બીજું બધું હટાડી દઈશું એટલે તરત ખબર પડી જશે. હા, બસ આ જે જગ્યા છે ખાલી પડી, વચમાં ખાંચો, એને કહેવાય ચતુષ્ફલકીય છિદ્ર. હવે તમને આ પરમાણુ કાઢીને ખાલી લેટિસ બિંદુ બતાવશે. જુઓ હવે કમ્પ્લીટ ખબર પડી? ના ખબર પડી મને કહો. આ જે વચ્ચે જે આમ રચના બની આ ખાલી જગ્યા આ લેટિસ બિંદુની વચ્ચે, એને કહેવાય ચતુષ્ફલકીય છિદ્ર. સમજાઈ જાય હવે કમ્પ્લીટ? હવે અષ્ટફલકીય છિદ્ર છોકરાઓ કોને કહે છે? તો કે જે છિદ્ર ઉપરના સ્તરના ગોળાઓ દ્વારા ઢંકાયેલા નથી. અંડરલાઈન કરો વાક્ય, ઉપરના સ્તરના ગોળા દ્વારા ઢંકાયેલા નથી અને તેને ફરતે, બીજું વાક્ય ટીક કરો, છ ગોળાઓ ગોઠવાયેલા રહે છે. કેવું? ઉપરના સ્તરના ગોળાઓ દ્વારા ઢંકાયેલા નથી અને પાછું કેટલા? છ ગોળાઓ ગોઠવાયેલા રહે છે. તો એ છિદ્રોને અષ્ટફલકીય, અહીંયા જોડણીમાં સહેજ મિસ્ટેક થઈ ગઈ છે, બટ તમે સમજી જજો, અષ્ટ ક ને બદલે ફ આવશે, અષ્ટફલકીય છિદ્ર કહે છે. ભાઈ ચલો એ કેવું દેખાય એ બી જોઈ લઈએ આપણે. હવે છોકરા અષ્ટફલકીય છિદ્ર તમને લોકોને યાદ હોય, હું બોર્ડ પર લખું અહીંયા અત્યારે, હમણાં જ મેં લખીને બતાવ્યું હતું તમને કે કોઈક એક, બે અને ત્રણ ગોળાઓનું ત્રિકોણ હશે. એટલે કે અહીંયા જે બ્લુ કલરના દેખાય છોકરા તમને, આ આ ટેકનોલોજી છે તેનાથી થઈ શકે છે આવું કે વિડીયોમાં બી તમે આવી રીતે બધું અંડર અંડરલાઈન કરી શકો. આ ત્રણ ગોળાઓ આ થયા અને અને કલર દેખાય છે ને, યસ. અને પોપટી ગોળાઓ જુઓ, એના કેન્દ્ર આપણે ભેગા કરીએ તો બે ત્રિકોણ ઊંધા સીધી છે, હા કે ને? આ બ્લુ વાળું ત્રિકોણ નીચલી બાજુ છે, આ ત્રિકોણ ઉપલી બાજુ છે. તમે કહેશો તમે તો હમણાં આવું દોર્યું હતું કે ભાઈ એક ત્રિકોણ આમ અને બીજું ત્રિકોણ તરત જ આ રીતે આમ, એની એક્ઝેક્ટ ઉપર જ આમ. તો એવું જ છે, જ્યારે આ તમે જે જુઓ છો એ ઉપરની બાજુથી જુઓ છો, આનું આ ત્રિકોણ તમે આ બાજુથી અહીંયાથી આમ જુઓ આમ કરીને તો બેની વચ્ચે જગ્યા દેખાય, ખબર ના પડે. એમ આ જ્યારે તમારી એક્ઝેક્ટ આમ સામે ફેરવશે અને આ જે લેટિસ બિંદુઓ છે એ ઓરિજિનલ મોટા મોટા પરમાણુ થશે ત્યારે તમને ખબર પડશે કે વચ્ચે જે ખાલી જગ્યા હોય છે એ ખાલી જગ્યાને શું કહેવાય? અષ્ટફલકીય છિદ્ર. તો ચલો જો અષ્ટફલકીય છિદ્ર કેવું દેખાય, ચાલો તો જુઓ બીજા સ્તરના આ બ્લુ ગોળાઓ, ત્રીજા સ્તરના પોપટી ગોળાઓ, અને એની વચમાં અહીંયા અંદર જે વચમાં જગ્યા ખાલી પડી ને એ, હા તમારી સામે ફેરવ્યું. હવે પોપટી ત્રિકોણ ઉપરની બાજુ, બ્લુ ત્રિકોણ નીચેની બાજુ, અને આ વચમાં જે ખાલી જગ્યા પડે છે એને કહેવાય અષ્ટફલકીય છિદ્ર. યાદ આવ્યું કે જે આપણે પ્લાસ્ટિકનું જે બોલ મોડેલ કર્યું હતું એમાં આપણે પેન્સિલ નાખતા હતા, નીચે ઉતરી જતી હતી પેન્સિલ? હા, યાદ આવ્યું ને? યસ. ચતુષ્ફલકીય છિદ્ર હોય એમાં શું અવાજ આવે? ટક ટક. યાદ આવ્યું ને? પેન્સિલ નાખો આપણે આમ એટલે ટક ટક અવાજ આવે. નીચે એક પ્લાસ્ટિકનો બોલ હોય, તમારી પેન્સિલ એ બોલ સાથે આમ અથડાય એટલે ટક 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 અવાજ આવે. બટ અષ્ટફલકીય છિદ્ર હોય તો એક ત્રિકોણ આમનું, એક ત્રિકોણ નીચેની બાજુનું, એટલે વચમાંથી તમે પેન્સિલ નાખો સીધી નીચે ઉતરી જાય. તો જો પહેલેથી ફરીવાર, પછી એનું નામ છોકરાઓ અષ્ટફલક કેમ છે સમજાવું તમને. આ તો આપણે જોયું હતું અહીંયા સુધીનું. ચાલો આ છિદ્ર અષ્ટફલક, પછી પાછું હતું એમનું એમ.
બરાબર? હા, હવે આપણને ખાલી લેટિસ બિંદુઓ બતાવ્યા અને લેટિસ બિંદુઓમાં એ લોકોએ આ પ્રકારનું આપણને અષ્ટફલકીય છિદ્ર બતાવ્યું. જુઓ, હવે અષ્ટ એટલે છોકરાઓ આઠ, ફલક એટલે બાજુ, ચતુષ્ફલકીયમાં ચતુષ એટલે ચાર, ફલક એટલે બાજુ, એમ અષ્ટફલકીય એટલે એવું નહીં સમજવાનું, બધા છોકરાઓ એવું સમજાય છે કે અષ્ટફલકીયમાં આઠ પરમાણુ હોતા હશે, ચતુષ્ફલકીયમાં ચાર પરમાણુ અને ચાર બાજુઓ બને છે એટલે ચતુષ્ફલક કહેવાય. એમ નામ અષ્ટફલકીય છે એટલે કેટલા પરમાણુ હોતા હશે? તો કે આઠ. એવું હોય નહીં. કેટલા પરમાણુ? માત્ર છ. જે દેખાય છે ત્રણ પોપટી, ત્રણ બ્લુ. પણ એને લઈને જે આખો તમે પિરામિડ આકારનું જે બન્યું ને, આની બાજુઓ ગણજો. આ જે છે ઢાળ ઉપર એક બાજુ થાય, આ બે, પાછળની બાજુ ત્રણ અને આ બાજુની બાજુ ચાર. તો આખું જે આમ શંકુ જેવું પિરામિડ જેવું બન્યું, તો ચાર બાજુઓ ઉપરની, ચાર બાજુઓ નીચેની, એટલે કેટલી બાજુઓ થઈ? આઠ બાજુઓ. એટલે એનું નામ છે અષ્ટફલકીય છિદ્ર. રેડી? ખબર પડે બધાને? ઓકે, એટલે આ શબ્દનો મતલબ પેલા સમજણ પડી જોઈએ કે અષ્ટફલકીય છિદ્ર એટલે શું. હવે જો જો અષ્ટફલકીય છિદ્રમાં આપણને આખો ફેરવી ફેરવીને બતાવશે હમણાં અહીંયા. હા, જો દેખાય આ બાજુની બધી બાજુઓ. હમ આ વચ્ચોવચ્ચ આવું અષ્ટફલકીય છિદ્ર એક બન્યું હોય છે. આ એક બાજુ બે, ત્રણ, પેલી બાજુ પાછળની એક બાજુ ચાર, એમ નીચે પણ ચાર. તો આ વચમાં જે છોકરાઓ જગ્યા બની આખી, એ આખી આ જગ્યાને શું કહેવાય? અષ્ટફલકીય છિદ્ર, કે જેમાં નાની સાઈઝના જે બધા કણો એકદમ પરમાણુઓ હોય એ આ નાના નાના હોલમાં અંદર, આપણે ઉદાહરણ તરીકે લીધેલું કે મોટી સાઈઝના જે બોલ છે એની વચમાં લખોટી મૂકતા હતા, એ લખોટી કાં તો ચતુષ્ફલકીય છિદ્રમાં કાં તો અષ્ટફલકીય છિદ્રમાં જાય. રેડી? એટલે ચતુષ્ફલકીય અષ્ટફલકીય છિદ્ર આપણે જે મોડેલ બતાવ્યું હતું, મોડેલમાં ક્લિયર બધાને ક્લિયર? ઓકે. અને આ એનિમેશનમાં એટલે કે જે મોડેલ હતું ને છોકરાઓ, એ આખો આપણો સ્ફટિક હતો, બરાબર કે નહીં? અને આ આપણો સ્ફટિક નહીં, આ તો આપણો એકમ કોષ છે. એટલે એકમ કોષમાં ચતુષ્ફલકીય અષ્ટફલકીય છિદ્ર કેવું દેખાય, શું હોય, ક્યાં હોય, એ ખબર પડી ગઈ? હવે પડી ગઈ, ગુડ. ચાલો, એટલે આ જ્યારે બી આપણને સ્કૂલમાં સર શબ્દ બોલે ચતુષ્ફલકીય છિદ્ર, એટલે આપણને પરફેક્ટ આ દેખાવું જોઈએ મગજમાં કે યસ, આ બાજુ નાનું ખૂણામાં એક આમ ત્રિકોણ જેવું બનતું હતું ચતુષ્ફલકીય છિદ્ર, અને આવું આખું આવું મોટું બને એને કહેવાય અષ્ટફલકીય છિદ્ર. ક્લિયર?